એમાં એવું છે કે આજ અમાર મહેશ ને જોવા આવ્યા હતા, બધા દુખણા લઈને બહાર ઊભા વાટે આ જાય તારે ને જો ને સાંડલો બાંડલો કરેલો રહ્યો.
હા.
This is Malu Parmar vlog.
તમારી જેવો મિત્ર, તમારો પરમ મિત્ર. આમ જોરી ભૂંદરું.
હા, એ અમાર મહેશ નું નક્કી કર્યું ને. આવે આવે હો, પાંચ જ મિનિટ આવે છે મહેશ નતા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? ત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાનું છે, કેમ કે યાર વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. ઠેઠ કેટલા પાંચ વાગી ગયા છે અને અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે આપણે જવાનું છે, આપણે બહાર કાંઈક જઈશું આપણે, આપણું નક્કી ન હોય ને. આ પ્લેન આવતું લાગે. હા, આમ વહી ગયું. જો અહીંયા દેખાય, લગભગ દેખાય તો. હા, જો જો જરીક આમ તો દેખાણે. તો યાર બ્લોગ શરૂ કરી દીધો છે, એટલે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે તો જવાનું છે આપણે, રવિવાર છે એટલે ઓફિસ શરૂ છે, એટલે ઓફિસે જવાનું છે. ઓફિસ તો આપણે શરૂ થઈ, પણ વહેલા જાગીને બ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે કાકાના ઘરે જવું છે. જો ઘરે હશે તો આપણે જઈશું, નકર તો એ ઘરે ન હોય, પાછા એને પ્રોગ્રામમાં જવાનું હોય ને એટલે. તો ફાઇનલી મિત્રો નીકળી જાય આપણે. ચલો બનાવો છો?
જય માતાજી. તારી હાટુ છે ને દાળ ઢોકળી બનાવો.
હા હા, જો અમારા મમ્મી છે ને મારી હાટુ દાળ ઢોકળી બનાવે છે અને દાળ ઢોકળી મન ખાવાનું છું ને તે છે ને મારા માટે બનાવે છે દાળ ઢોકળી. ખાઈને એ જઈશું ઓફિસ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે કાકાના ઘરે અને ન્યા આવ્યા ને તો આપણને છે ને નવા આપણા મિત્ર દેખાઈ જાય છે, ઘણા સમય પછી મળ્યા છે. તો પેલા એને આપણે મુલાકાત કરીએ ને કાકાની. તો આમ જો, ઓય આમ જો, આ વેવણા મારે છે. આમ જો મહેમાન લાલજીભાઈ, જય માતાજી, સીતારામભાઈ.
જય માતાજી, કેમ છે? અચાનક ભેગા થઈ ગયા. ઈ એને ખબર નહોતી ને મને નથી ખબર. અહીંયા આવ્યા ને બે ભેગા થયા. આમ જો યુદ્ધ હાલે,
હા, યુદ્ધ આયા નથી હકાલવાનું આપણે.
હુમલો થાય છે. આ પાકિસ્તાન માંથી આવેલ છે, પાકિસ્તાન માંથી આવેલ છે.
જો હે પાકિસ્તાન માંથી આવ્યો છું. હું હું
ઓય બાપા, મને આડો બોમ્બ વાગ્યો.
પાકિસ્તાન માંથી આપણે નહીં,
ના પ્રાણ મારું લાલજી એ
બધા ઉપર હુમલો કરે.
આ લે
એ ધાર
લ્યો, તે તું તારી સાયકલ લેવા આવ્યો? હા, નવી લીધી ને,
લઈ જાય હવે એને તો
આંગળા કપાઈ જશે મોઢામાં લઈ લે, નકર આંગળા અડધા ગાયબ થઈ જશે.
મારી હાટે છે. ભારત પાકિસ્તાન. તો લાલજીભાઈ અચાનક આવી ગયા છે કા કઈ ખબર નહીં, આમના ભેગા થઈ ગયા.
તારે હું
તમે અમને ભેગા થઈ ગયા અચાનક.
એવું નતો, હું કાકા ઘરે મેં કીધું આજે રવિવાર છે તો આંટો મારતા હું એમ. તો અહીંયા આવ્યો તો લાલજીભાઈ ની ગાડી ભાડી ગઈ. મેં કીધું આ તો આપડા મિત્ર આવેલા છે, મજા કરવી ને હવે.
એકદમ મજા મજા. થોડાક દી અહીંયા જ છું.
એવું છે હવે છે ને મારે દરરોજ એવું છે લાલજીભાઈ પાસે મારા મિત્ર છે.
બની હા, બની જશે. નામ મોકલજો ને.
લે
હોટલમાં ખાલી મેસેજ કરજો,
હા,
બોલો બોલો.
થોડો કામમાં હતો એટલે મેસેજ કરો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મહેશની ચેનલમાં ઓય બા
ઓ હાલો ઓશીકો રાખો. હારી વેટ નું વાગ્યું.
મહેશની ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધાની કોમેન્ટ હતી કે તમારા કાકી કેમ બ્લોગ નથી બનાવતા, તમારા પીજી કાકા કેમ બ્લોગ નથી બનાવતા.
નાખ દો યાર
તો હવે છે ને કાલ પમદીમાં અમારો એક નવો બ્લોગ આવે છે, તો બ્લોગ જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામમાં લિંક મૂકેલી છે અને મહેશની ઇન્સ્ટાગ્રામમાં મહેશના ઇન્સ્ટાગ્રામમાં મારા પીજીના ઇન્સ્ટાગ્રામમાં લિંક મૂકેલી છે, જોઈ આવજો.
હા
નવો વ્લોગ આવે છે અને કાલ પણ એક બ્લોગ આવી ગયેલો છે, તો ઈ જોઈ આવજો.
હા જોયા જો, કેમ કે હવે બ્લોગ છે ને મારા કાકાને આવશે. આમ જો
દેશી જો
મારી જેમ હજુ હું જાગી ના નહીં, જાગ્યા જ લાગે. જો હવે છે લે જો આમ જો ઠેક
જુનાગઢ વહી જવું હે.
<laughs>
ફરવા જવાનું છે, ફરવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે છે ને કેટલું બેઠા આપણે હે કાકા?
બહુ બેઠ બોલો જો
આટલું બેઠા.
હમારા કામ ખતમ કરકે હમ વાપસ લૌટ ગએ.
હા
ઓહો, અહીંયા તો બધે જાજુ ટ્રાફિક થઈ ગયેલું.
તો આ ટ્રાફિક જામ.
ટ્રાફિક કેટલો થઈ ગયો, ટ્રાફિક જામ.
હાઈવે રોડ છે આ.
રસ્તા સકાળમાં અમે ઉપર કરતા ને આવડા હેઠે કરી નાખ્યા.
હા હા, આવડા ઉપર રસ્તા ચક્કા જામ જતા હતા, આ હેઠે થઈ ગયા. આ સવિતાબેન ને વિડીયો બનાવતા હતા ઉપર, અમે બાર વિડીયો બનાવવા તમને લઈ જવાના.
તમે કાં ભાઈ
ચાલો હા, આમ હેઠે તો આવો ડાયરેક્ટ.
જવું છે? હાલો હાલો.
તમે આવો, વિડીયો જ બનાવવા જવાનું છે. વિડીયો બનાવવા જાવો છે તમે? વિડીયો બનાવતા અહીંયા જો લઈ લો સાયકલ વાળા વિડીયો ઉતાર લેવી કેમ થાય?
રસ્તા સકા લ્યો.
તમને ફાવશે સાયકલ આ?
એ આમ તો જેસીબી ટ્રેક્ટર મારા કામ લાગશે હો, મકાનનું કામ છે ને તો ફેરા મારવા.
ઈલા હા તે તો લઈ જાવ છું.
એક ફેરો મારવાનો છે આપણે. નહીં મેળા. હાલો હાલો.
હાલ હવે જાય આપણે ચપ્પલ પહેરી લેવી. કાકી તૈયાર થઈને આવી ગયા જાય. તે તો સાયકલ લઈ જાવ છો? હા સાયકલ લઈ જાઓ, આની ઉપર બેહીને ઉતારવી આપણે.
વેચી દેવાની છે સાયકલ, તમારે કોઈને લેવી છે?
અમારે એમ જ જવાનું છે અમારે ઘરે.
એ તીથુ
બેઠો જ નથી બેઠો, વેચી જ દેવી છે. તીથું આપી દઉં ને સાયકલ, વેચી દઉં.
એ
હાલો હાલો વેચી દેવી. હાલો હાલો વેચી દેવી. હાલ હાલ
હાલો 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 ભાઈ, હવે સાયકલ વેચતા બરાબર. આમ જો આ તીથુ ની જો, હે આમ જો કેટલા ખેલ કરે. એમાં એવું છે કે આ લોકો છે ને કઈ સમજતા જ નથી. આ કઈ રીત છે તમારી? હે
હાલો હાલો આવી ગયું.
હાલો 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 જો આવી રીતના છે આ બધું. આ તીથુ ને છે ને આટો મરાવ લાય છે. જો પીપ એ એ આ તો આમના માલે તીથુ, આ આમના માલે છે. જો આટો મરાવા લઈને આવી. લોકો છે ને આમ જો વિડીયો બનાવશે. આ રહેતો નતો ને તમે હું આટો મરાવતા. શું આપું? સિંહ? હાથી? હાથી હાલો આટો મરાઈ દો. હાલો આપણે હકાલવાની છો. પીપ એ એ ઉસી થઈ.
ઊંચી થાય છે આ તો. હાલો જવા દો. પીપ પીપ પીપ, ફાસ હાલી ફાસ હાલી ફાસ હાલી. એ એ એ એ ભટકાતી ભટકાતી રહી ગઈ. આવું હાલ્યા કરે. જો ભૂંદરું જોયું તે?
હા,
જો આમ બેઠું. જો જો મિત્રો દેખાય છે? શું છે ભૂંદરું?
ભૂંડડું, નાનું બચ્ચું ભૂંડડું,
શું છે? બચ્ચું નથી, મોટું છે. જો હા જો આમ જો અહીંયા તમે જો તો કેવું બેઠું.
મોટું ને
શું છે?
મોટો ભૂંડડો.
મોટો જબર ભૂંદરો. એને આ
ક્યાં ભૂંડડું હાલતો મને દેખાતો. કાં કાં હે ક્યાં હાલતો હાલતો?
આમ આમ વહી ગયું તીતું આમ આમ
એ હાલો હાલો, ભૂંડડું બતાવ્યો.
ભૂંદરું બધા.
ઓય, આ તો મોટું ભૂંડ હે.
ઓહો, આમ જો ભૂંદરું પાડી દે.
હા, આપડા ઘરે આવશે તો તને નાખ દો એની માથે.
એ લે જો આમ જો જો
હે એ લો, એ તો ભાગ્યું. હા,
આયુ આયુ આયુ, ભાગા.
આયુ. આ તમે બાજુમાં ભૂંદરા રાખો છો,
બધું રાખ્યું આપણે
એને બચ્ચા છે પાછા.
તો યાર. એનો કેમ આપણો પરિવાર હોય એમ એનો પરિવાર ન હોય તો પછી.
હોય તે ને. અહીંયા છે ને બે ત્રણ ભૂંદરા.
એ તારે ભૂંડ જોવું હે?
તમારે જવું છે ભાઈ?
તારે ભૂંડ જોઈએ લ્યા?
કેવું હોય?
આમ જોર્યું.
જો આમે જોઈ લે.
This is a Malu Parmar vlog.
નહીં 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 નહીં, Lalji Siyar, Lalji Siyar vlog.
This is this is to Malu Parmar vlog. No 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 no, Malu Parmar vlog.
નહીં નહીં, ઉભા રહો.
ઉસકા બચ્ચા ભી હે.
दोनों एक दूसरे का वीडियो शूट कर रहे हैं कब से दोनों હોય ના સેમ.
ના ના, એવું આ લોકો શૂટ કરે છે કાર ના ભૂંદરા.
મેં ક્યાં શૂટ કર્યું ભાઈ? હા, તમે શૂટ કરો, પબ્લિક જોવે છે કરના.
મારા બ્લોગમાં જોવે જ છે બધા કોણ શૂટ કરે કોણ નથી કરતું. તમે ઉપર ઉભા ઉભા.
હા, એમ એમ તો કહું, બે એકા બીજાને શૂટ કરે એમ. જો.
તીતુ કોની જેવું છે? હા, એ કોની જેવું છે?
કોની જેવું હે? કોની આની જેવું હે કે આની જેવું હે?
હે, અમારા બે માંથી કોની જેવું છે તીતુ?
આમાં આમાં જે છોકરા એ બે તમારા.
રીના કાકી,
એ બોલા,
આમ તમારી જેવું મિત્ર, તમારું પરમ મિત્ર. આમ જોર્યું ભૂંદરું.
હા, એ અમાર મહેશ નું નક્કી કર્યું ને.
તમારે હવે તમારું છે ભૂંડ.
હા, જા ઘરે લઈ જા, સા પાણી પા.
ના ના, તમે આ રાખો એટલે તમારા હગા છે ને.
હા, આ બાજુ રે.
તારી વાહ વાહ આયું.
ના ના, એવું નથી. આ લોકો આ પાળેલું રાખેલું, એના બચ્ચા છે ને, ફેમિલી છે, ફૂલ ફેમિલી સાથે છે.
ઓહો, આમ જા બીજા.
મારું નક્કી નથી કર્યું તમે.
કેમ મસ્તી ના છે
એવું નથી, એ તમારા મિત્ર છે પરમ.
તે શું કહેવાય
આનું મમ્મી જો નાનું બચ્ચું
એને? શું કહેવાય?
એને શું કહેવાય?
ભૂંડ.
ભૂંડ. એમ નહીં, કોનું કોની જેવું? તાર મમ્મી જેવું છે કે લાલજીભાઈ જેવું છે? હે તે તો કોની જેવું છે?
એ કોણ?
મહિલા જેવું કે મહિલા જેવું?
મલા.
નહીં, તાર મમ્મી જેવું છે ને? એટલે તો ના પાડે છે. આ બધા છે ને સમજી જાય છે, મારી કાપે છે બહુ જ.
જા જા વાટે ઊભા જા ને અલ્યા.
આવું હાલ્યા કરે.
આ અમારે જમણવાર કરવો પડશે.
તમારો મિત્ર છે કાક દૂધ બૂધ દૂધ બૂધ પાવ એને.
જા તું નીકળ હાલ. એ આવે આવે હો, પાંચ જ મિનિટ આવે છે મહેશ મેકા દે.
હા હા મોકલો, હા મોકલો હમણાં મારા કાકીને મોકલો હમણાં, તમને સા દૂધ પાય બરાબર.
આ તો એમાં એવું છે કે આજ અમારે મહેશ નું જોવા આવ્યા હતા તો બધા દુખડા લઈને બહાર ઊભા વાટે આ જાય તારે ને જો ને સાંડલો બાંડલો કરેલો રહ્યો.
હા એવું લાગે તમને.
હા
આ કાકીએ નક્કી કરાયું છે, હવે તમને સારું લાગે કોમેન્ટમાં કહેજો. લાલજીભાઈ હાટુ
હા
એ વાત થઈ ગઈ.
વાત નહીં હાલે.
લાલજીભાઈ ને નક્કી કરેલું છે, નક્કી કરવાનું છે ને એટલે બધા આયા હતા, એટલે સવિતા બેન ને બે આયા છે.
મહેશ નું નક્કી કરેલું છે, જો ને સાંડલો બાંડલો કરેલો
ક્યાં પણ?
હા મેં ઓલા હારે
જો ને બેન ને વયા ગયા.
હા હવે સમજો, હવે સમજો.
અલ્યા જા જા ને
જાઓ જલ્દી.
તમારું નક્કી કરી નાખ્યું.
ભૈયા જાય મેને અજાણું પડે. જાઓ તમે હારે હોય એમ ધ્યાન રાખો તમે એનું.
હવે તમારે મોકલ્યા છો, નક્કી લાલજીભાઈ નું છે.
જાઓ જલ્દી. ભાઈ પાસ આવીએ છે આમ તો દાદરા ઉતરવા મને જાઓ.
લે ધક્કા મારે છે. આવું હાલે,
રહા નહીં જતા
આવું હાલશે,
તડપીએ છે ને.
આવું હાલવાનું છે હવે. મિત્રો હવે છે ને મારે કેમ કે ઘરે જવું પડશે, કેમ કે હાથ ના અગિયાર થઈ ગઈ છે, પાછું સાડા સાતે આપણે ઓફિસ જવાનું હોય ને એ તો ભૂલાઈ ગયું. ભાઈ બંને રજા છે, મારે શરૂ છે. તો અત્યારે પાછું છે ને આપણે ઓફિસે જવાનું છે, એટલે ઓફિસે જવું પડશે. અને આજ રવિવાર છે, પાછું આવું થોડું કેવડે, પણ આપણે કાંઈ નહીં, ઓફિસે વયા જાવ ને પાછા લાલજીભાઈ થોડાક દી અહીંયા રહેવાના છે, એટલે આપણે આવતા જશે રહીશું. બ્લોગ તમને મળતા રહેશે. અને એ લોકો જ આમ રીલ શૂટ કરે, આ તીતુભાઈને અહીંયા મૂકતા આવી અને પછી આપણે ઘરે પહોંચી જઈએ, બરાબર? તો ચાલો આપણે જઈએ.
કેવું એવું? હવે કોમેડી શૂટ કરતા અને અહીંયા વ્લોગ શરૂ કરી દે, પૈસા વગર ના કરી દીધી યાર.
એ નહીં, ઉપરથી ઠેકડો મારી નીચે પડી જાય એવું શૂટ કરાય તો મેં લઈ લીધું. કા કા
જોરદાર ઉપરથી પીડ્યો ખજૂર માં અટકો ને આ તો ખાવતો હોય.
આવું છે તારે. Bye bye.
ક્યાં ભેગા ઓફિસે ન જવું હવે,
આવું ઓફિસે જવાનું છે.
ઓફિસે નહીં, તે હમણાં હું કીધું તું?
અહીંયા ઓફિસે
અમે નક્કી
ના
નક્કી કરી નાખ્યું ન્યા.
કર્યું ને આજ.
ના ના, મારે એવું કાંઈ નથી જવાનું.
હા
એટલે ભાઈ
પછી હું કે
ઓય ઓય
આ બધા મારે ઓફિસે જવાનું, આ બધા એમ કે નક્કી કરવા જવું છે.
ભૂત
ના ના એવું નથી. સારું હાલો હવે જઈશું.
પાંગરા વાંગરા ખંગરા ખવડાવજો એટલે.
લે લે, હા હા લાલજી છે તે મને
હગા બગામ કોઈ હોય તો કહેજે પાછું.
તમે ચડી ગયા ને મેરે કો રહી નહીં ની ઇધર, મેરે કો રહી નહીં.
બહુ મસ્ત ધ્યાનમાં હે.
આ બધી કો ડાક વગાડે હોય લે બધી કો.
હા એનું યારે નો ઓલું થાય, યારે મારું ઓલું કરે. ये गलती नहीं होनी चाहिए, ये गलती नहीं होनी चाहिए।
ना यही होगी, क्योंकि हमारी बारी आई तो आपकी भी बारी आएगी।
नहीं आएगी। हाँ वहां पर वो खड़े वो लोग आपका इंतजार कर, बारात खड़ी है पूरी।
आप ना, इसके लिए तो बहुत अच्छी बारात लेके आना है।
તો વહી ગયા કે આને કઈ ધંધો નથી, વ્લોગ બનાવ ભાગો આપણે દૂર આમ તો.
હા આખી જાન આવી છે.
હવે તો છે ને મારે ઓફિસે જવાનું છે, હાથ સાડા આઠ થવા આવ્યા એટલે છે ને ફાઇનલ નીકળી જાય. હારો હાલો લાલજીભાઈ, બાય બાય.
કાંઈ વાંધો નહીં, આવજો, Bye bye.
આવજો ઘરે.
બાય બાય મહેશ ને બાય
ઘરે હમણાં આયા છો ને તમે?
ઘરે ઘરે હા આવશું આવશું પાકું.
બાય કહેજે,
તમે તો નહીં આવો, અમે તો આયા કરશું હવે.
મહેશ ને બાય બાય કે
હું આવી આવી પાકું આવી.
કાંઈ વાંધો નહીં. હારો હાલો બધું કાકા, તમે આવજો, તમને બાય બાય.
અમે લઈ લઈ હારો નથી હાલો ફિક્સ.
જો અમે લઈ લે.
સારું હાલો આવજો.
ફિક્સર હો, ફિક્સર.
હા,
હવે છે ને પછી આવશું બરાબર. આટો મારી છે તે પણ તમે જયારે ફ્રી હોય ને ત્યારે આવી જાય.
હવે આય તો ભલે બોલા, મહેમાન ને ન લાવતો.
હા, મહેમાન ન આવતો.
હા કાંઈ વાંધો નહીં.
હા, આ બહુ વધારે વધારે મહેમાનની જરૂર નથી.
હા, મોંઘું પડે પછી અહીંયા.
આ લોકો તો હણી કાઢ્યા કરશે, હું વયો જાઉં હવે.
વરસાદ પાણી ના ક્યાં લઈ જવા બિચારા, ટેમ્પા બંધાવા.
હા.
હણી કાઢશે, હું વયો જાઉં હવે, મારે નથી રહેવું. ફાઇનલી મિત્રો આપણે યાર ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચી ગયા ને અત્યારે થઈ ગયા છે પોણા આઠ ને મોડું થઈ ગયું છે ઓફિસે. કેમ કે આવીને જમ્યો અને જમ્યા પછી આપણે ડાયરેક્ટ ઓફિસે જવાનું છે અને ઉતાવળમાં જવાનું છે, કેમ કે જમતા તો વાર લાગે. પછી ઓળી ગયો એ સાંડો બાંડો ઉઠાઈ ગયો, એટલો બધો ગરમી થઈ ગઈ મને તો. કાંઈ નહીં મિત્રો, હવે અત્યારે છે ને આપણે ઓફિસે જઈશું ને લાલજીભાઈ ને બધા હારે મજા આવી ગઈ, કાકાને ને યારે. તો હવે પાછું આપણે ઓફિસે જઈશું ને બાકી નવા બ્લોગ આપણે આવતા રહેશે ને. હા, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો અત્યારે ઓફિસે જ આવશું તો જઈએ આપણે. અને બાકી તો આશા છે તમને બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલ નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને Radhe Radhe and bye bye. Subscribe કરતા જજો.